જો કોઈ તમારા વિશે જુઠ્ઠાણું ફેલાવી રહ્યું છે, તો એનાથી તમારી પ્રતિષ્ઠા તસુભાર પણ ઓછી નથી થવાની. અન્યની નેગેટિવ પબ્લિસિટીથી આપણી બ્રાન્ડ કે બિઝનેસ પર અસર નથી પડતી, કારણ કે નકારાત્મકતા ફેલાવનારા બહુ જ નબળા હોય છે. ડેલ કાર્નેગીએ લખ્યું છે કે ટીકા, બદબોઈ અને ખણખોદ માત્ર એ જ કરે છે જે નિર્બળ હોય છે. જેઓ પોતાનો ઉદ્ધાર નથી કરી શક્યા, એમનામાં એટલી હિંમત ક્યાંથી હોવાની કે તેઓ આપણું અહિત કરે? કોઈએ ફેલાવેલી અફવા કે જુઠ્ઠાણું થોડા વમળ સર્જી શકે, પણ એનામાં એટલી તાકાત તો ક્યારેય નહીં આવે કે એ આપણી પ્રતિષ્ઠાનું જહાજ ડૂબાડી શકે, જે આપણે પ્રામાણિકતા અને પરિશ્રમના દમ પર બાંધેલું છે. ઝેર ફેલાવવું એ કેટલાકનો પાર્ટ ટાઈમ વ્યવસાય હોય છે. જેમની પાસે કોઈ સબસ્ટેન્શિયલ, જ્ઞાનવર્ધક કે મહત્વની વાતો નથી હોતી, તેમની પાસે ગોસિપ કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી હોતો. અન્યની બદબોઈ કરીને તેઓ જાતને સારું ફીલ કરાવે છે. તેને ઇલ્યુઝનરી સુપિરિયોરિટી કહેવાય, ભ્રામક ગુરુતા. પણ કોઈ પોતાની તમામ નકારાત્મક શક્તિ કામે લગાડીને આપણું અહિત કરવાનો પ્રયત્ન કરે તોય ચિંતા ન કરવી, કારણ કે દેવી શક્તિ સામે અસુરી શક્તિઓ ટકી નથી શકતી. બસ આપણને એ દિવ્ય ઉર્જામાં ભરોસો હોવો જોઈએ.